ગુજરાત પર કાળ બનીને ફરી ત્રાટકશે માવઠું. જાન્યુઆરીના દિવસોમાં વરસાદની અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. ગુજરાતમાં ફરીથી ઠંડીનું જોર વધ્યું છે. કચ્છના નલિયામાં ઠંડીનો પારો 8.4 ડિગ્રી પર પહોંચ્યો છે. રાજકોટમાં 10.6 તો ડીસામાં 11.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આજના ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે જાન્યુઆરીના અંતમાં કેવું માવઠું થશે, કયા કયા જિલ્લાઓને અસર થશે, કઈ કઈ તારીખોમાં માવઠું થશે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળજો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ક્યારની જે ઠંડીની રાહ જોવાઈ રહી હતી તે ઠંડી હવે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. ગુજરાતમાં હાલ હાડ થીજવતી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. ગુજરાતના 3 શહેરોમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીની આસપાસ પહોંચી ગયું છે. ગુજરાતમાં વધ્યો ઠંડીનો ચમકારો. તાપમાનનો પારો 1થી 2 ડિગ્રી ઘટતા ઠંડી વધી છે. રાજ્યમાં ઉત્તર પશ્ચિમી પવન ફૂંકાતા ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. 8.4 ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ ગાર શહેર બન્યું છે. જોકે આગામી 5 દિવસ આવું તાપમાન યથાવત રહેશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે, પરંતુ આ બાદ વરસાદ આવશે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. તો ચાલો આ આગાહીને વિસ્તારથી જાણીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati Samachar YouTube channel એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
જાન્યુઆરી મહિનામાં એકવાર તો માવઠું આવી ગયું, ત્યારે હવે ફરીથી કમોસમી વરસાદની આગાહી આવી ગઈ છે. ભૂમધ્ય સાગરમાં ફરી એકવાર ચક્રવાત આવવાનો છે, જેની અસર ભારતના પશ્ચિમ ભાગ ઉપર થશે, પરંતુ ગુજરાત પર તેની અસરથી કમોસમી વરસાદ આવશે. 24થી 26 જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતમાં જોવા મળશે, જેની અસરના ભાગરૂપે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદ થવાની શક્યતા છે, જ્યારે ગુજરાતના અન્ય ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. 17 અને 19 જાન્યુઆરીએ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળ્યું હતું, જેના કારણે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. હાલ હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ પર નજર કરીએ તો આજે નલિયામાં સૌથી ઓછું 8.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટમાં 10.6 ડિગ્રી, ડીસામાં 11.1 ડિગ્રી અને કેશોદમાં 11.3 ડિગ્રી તાપમાન પહોંચ્યું છે. પવનની દિશા બદલાતા ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગનું કહેવું છે કે રાજ્યમાં ઠંડીનો ચમકારો વધઘટ થઈ રહ્યો છે. ગુજરાતમાં કેટલાક શહેરોમાં તાપમાનનો પારો ઉંચકાયો તો કેટલાકમાં ગગડ્યો છે. ગુજરાતમાં ત્રણ શહેરોમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીની આસપાસ પહોંચી ગયું છે. અમદાવાદમાં 14.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વાત કરીએ જો ઉનાળાની, તો ઉનાળાની આગાહી લઈને અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ વર્ષે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવવાને કારણે હિમનદી ઉપર અસર થશે. હિમનદીઓ ઉપર અસર થવાને કારણે, ગ્લેશિયર પીગળવાને કારણે ઉનાળો વહેલો આવવાની શક્યતા છે. ઉનાળામાં કાળઝાળ ગરમી પડવાની શક્યતા છે. 19 ફેબ્રુઆરીથી હળવી ગરમીની શરૂઆત થશે. 20 એપ્રિલથી વધુ અને 26 એપ્રિલથી આકરી ગરમી વેઠવાનો વારો આવશે. વાત કરીએ જો ઠંડીની, તો આ વર્ષે ઠંડી આમ પણ ખૂબ ઓછી જોવા મળી છે. જતાં જતાં પણ ઠંડી ક્યારે ક્યારે ચમકારો બતાવશે તે પણ નિષ્ણાતોની આગાહી છે, તો એ પણ જાણી લઈએ. જાન્યુઆરીના અંત અને ફેબ્રુઆરી મહિનામાં રાજ્યનું હવામાન કેવું રહેશે, હજુ ઠંડીના કેટલા રાઉન્ડ આવશે, શું કહે છે હવામાન નિષ્ણાતની આ નવી આગાહી, તેના વિશે પણ ચર્ચા કરીએ. રાજ્યમાં હાલ ઉત્તર અને ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. સામાન્ય રીતે ઉત્તર તરફના પવન ફૂંકાય ત્યારે ગુજરાતમાં કડકડતી ઠંડી પડતી હોય છે, પરંતુ ચાલે વર્ષે ઠંડીનો ચમકારો માત્ર થોડા દિવસ જ રહ્યો છે અને તે પણ ભારે પવનના કારણે ઠંડીનો અહેસાસ થયો હતો, પરંતુ તાપમાન સામાન્ય રહ્યું. ત્યારે આગામી સમયમાં ઠંડી કેવી રહેશે તે અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે, તો ચાલો આગાહી વિશે જાણીએ. અંબાલાલ પટેલે આગામી દિવસોમાં કેવી અસર રહેશે ઠંડીની તેની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં તેમણે કેટલાક ભાગોમાં 10 ડિગ્રી અને તેનાથી પણ નીચું તાપમાન જવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.
અંબાલાલે હાલ અને આગામી અઠવાડિયે ઠંડીના રાઉન્ડ શરૂ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. તેમણે મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતમાં પણ ઠંડીનો ચમકારો અનુભવાશે તેવી સંભાવનાઓ, શક્યતાઓ વ્યક્ત કરી છે. નોંધનીય છે કે ચાલુ વર્ષમાં શિયાળો હુંફાળો રહ્યા બાદ જાન્યુઆરીમાં ઠંડી જામી રહી છે, પરંતુ તેનું પ્રમાણ પાછલા વર્ષોની સરખામણીએ ઓછું છે, કારણ કે સવારે અને રાત્રિના સમયે ઠંડી આકરી હોય છે, પરંતુ બપોરના સમયે તાપમાન ગરમ રહે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા હોવાથી દેશના ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં થતી હિમવર્ષા પર તેની અસર જોવા મળી રહી છે, જેના કારણે હવામાન બેલેન્સવાળું રહ્યું નથી. પરંતુ ફેબ્રુઆરી માસમાં દેશના ઉત્તર ભાગના પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેની અસર રાજ્યમાં પણ જોવા મળી શકે છે. જોકે આ પહેલા 20થી 22 જાન્યુઆરી દરમિયાન વાદળછાયું વાતાવરણ ગુજરાતમાં બની શકે છે. આ અરસામાં દેશના ઉત્તર ભાગમાંથી પર્વતીય પ્રદેશોમાંથી આવતા ઠંડા પવનોના કારણે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ઠંડીનો રાઉન્ડ આવવાની શક્યતાઓ છે, જેમાં જસદણ, ગોંડલ, સુરેન્દ્રનગર, ઉપલેટા, મોરબી જેવા ભાગોમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી પહોંચી શકે છે. તેમણે આગળ જણાવ્યું છે કે રાજકોટ, અમરેલી અને જૂનાગઢમાં પણ લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી પહોંચી શકે છે. આ સાથે ઠંડીની અસર દક્ષિણ ગુજરાતના સુરત સહિતના ભાગોમાં પણ જોવા મળી શકે છે. આ સાથે ગસ્ટિંગ એટલે કે આંચકાના પવનોની ગતિ રાજ્યમાં વિવિધ ભાગોમાં 15થી 20 રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. બીજી બાજુ હવામાન નિષ્ણાતોએ આ અંગે આગાહી કરતા જણાવ્યું છે કે આ વખતનો 2023-24નો વીતેલો શિયાળો 23% ઓછો રહ્યો છે. આ સિઝનનો 70% જેટલો શિયાળો પસાર થઈ ગયો છે, જેમાં 2થી 3 શિયાળાના રાઉન્ડ સારા જોવા મળ્યા હતા. અલનીનોને કારણે આ વખતે દર વખત જેવી ઠંડી જોવા નથી મળી. સામાન્ય રીતે 28 ફેબ્રુઆરીથી શિયાળો વિદાય લેતો હોય છે અને માર્ચ મહિનાની ધીમે ધીમે ઉનાળાની શરૂઆત થતી હોય છે. આ સાથે તેમણે જણાવ્યું હતું કે આ વખતે શિયાળો 15 ફેબ્રુઆરી પછી વિદાય લઈ લે તેવી શક્યતા છે. એટલે જે પ્રમાણે માર્ચ મહિનાથી તાપમાન ઊંચું જતું હોય છે તેમ આ વખતે 15 ફેબ્રુઆરીથી ઊંચું જાય તેવું લાગી રહ્યું છે. આ તારીખ સુધીમાં ત્રણેક રાઉન્ડ ઠંડીના આવે તેવું લાગી રહ્યું છે, પરંતુ તેમાં પણ ગાત્રો થીજવતી ઠંડી જોવા મળે તેવું હજી લાગી રહ્યું નથી. તો બીજી બાજુ અંબાલાલ પટેલે ઠંડીના બે આકરા રાઉન્ડની આગાહી કરી છે. જાન્યુઆરીના અંતમાં અચાનક વાતાવરણ પલટાય તેવી આગાહી પણ કરી છે. ગુજરાતના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં હવામાન કેવું રહેશે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં અંબાલાલે રાજ્યના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી કે તેની પણ નીચે જવાની શક્યતાઓ જે છે તે વ્યક્ત કરી છે. આ સાથે અંબાલાલ પટેલે જાન્યુઆરીના અંત ભાગમાં અને ફેબ્રુઆરીમાં થનારા ફેરફારો અંગે પણ શક્યતાઓ વ્યક્ત કરી છે.
અંબાલાલે જણાવ્યું છે કે કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતાઓ છે. અંબાલાલે હાલ અને આગામી અઠવાડિયે ઠંડીના રાઉન્ડ શરૂ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. તેમણે મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતમાં પણ ઠંડીનો ચમકારો અનુભવાશે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. નોંધનીય છે કે ચાલુ વર્ષમાં શિયાળો હુંફાળો રહ્યા બાદ જાન્યુઆરીમાં ઠંડી જામી રહી છે, પરંતુ તેનું પ્રમાણ પાછલા વર્ષોની સરખામણીએ ઓછું છે, કારણ કે સવારે અને રાત્રિના સમયે ઠંડી જે છે તે આકરી હોય છે, પરંતુ બપોરના સમયે તાપમાન ગરમ રહે છે. ambalal_પટેલ જણાવે છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા હોવાથી દેશના ઉત્તરના પર્વતીય પ્રદેશમાં થતી હિમવર્ષા પર તેની અસર જોવા મળી રહી છે, જેના કારણે હવામાન બેલેન્સવાળું રહ્યું નથી. પરંતુ ફેબ્રુઆરી માસમાં દેશના ઉત્તર ભાગના પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે, જેની અસર રાજ્યમાં પણ જોવા મળી શકે છે. જોકે આ પહેલાં 20થી 22 જાન્યુઆરી દરમિયાન વાદળછાયું વાતાવરણ ગુજરાતમાં બની શકે છે. આ અરસામાં દેશના ઉત્તર ભાગમાંથી પર્વતીય પ્રદેશોમાંથી આવતા ઠંડા પવનોના કારણે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ઠંડીનો રાઉન્ડ આવવાની શક્યતાઓ છે, જેમાં જસદણ, ગોંડલ, સુરેન્દ્રનગર, ઉપલેટા, મોરબી જેવા ભાગોમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સુધી પહોંચી શકે છે. હાલની સ્થિતિની જો વાત કરીએ તો વરસાદ કે ઝાકળની શક્યતા નહીં અને લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી આસપાસ રહેશે. અમરેલી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા હવામાનની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ વરસાદની કોઈ શક્યતા નથી, તેમજ ઝાકળની પણ કોઈ શક્યતા નથી, પરંતુ આંશિક વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. ખેડૂતોને કેટલીક સલાહ આપવામાં આવી છે, તેના વિશે પણ જાણીએ. અમરેલી જિલ્લામાં આગામી 5 દિવસ દરમિયાન હવામાન ઠંડુ અને મધ્યમ ભેજવાળું અને ચોખ્ખું અથવા આંશિક વાદળછાયું રહેવાની શક્યતા છે. મહત્તમ તાપમાન 30થી 31 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 14થી 15 ડિગ્રી જેટલું રહેવાની શક્યતા છે. આગામી 5 દિવસ દરમિયાન ઝાકળની શક્યતા નહીવત છે, વરસાદની કોઈ શક્યતા દેખાતી નથી. તેમજ તારીખ 25થી 29 જાન્યુઆરી દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારમાં હવામાન ઠંડુ, મધ્યમ ભેજવાળું અને ચોખ્ખું અથવા આંશિક વાદળછાયું રહેવાની શક્યતા છે. મહત્તમ તાપમાન 32 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 14થી 18 ડિગ્રી જેટલું રહેવાની શક્યતા છે. આ દરમિયાન ઠંડીના પ્રમાણમાં ઘટાડો થવાની શક્યતા છે, તેમજ વરસાદની કોઈ શક્યતા નથી. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ખેડૂતોને કેટલીક સલાહ આપવામાં આવી હતી. જણાવ્યું હતું કે શિયાળુ પાકોમાં કટોકટીની અવસ્થાએ પિયત આપવું જોઈએ. ઉનાળુ પાકો માટે જમીનની તૈયારી અને બિયારણની પસંદગી કરવી જોઈએ. પ્રમાણિત અને રોગ પ્રતિકારકતા ધરાવતી જાતનું બીજ વાપરવું જોઈએ. રાસાયણિક ખાતરોના બદલે ગાય આધારિત અથવા જૈવિક ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ. જમીન ચકાસણી કરાવ્યા બાદ જ વિવેકપૂર્વક રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ.
વહેલું વાવેતર કરેલા ચણાની કાપણી માટેનું આયોજન કરવું જોઈએ. ઉનાળુ શાકભાજી ધરુ ઉછેર માટે ક્યારા, ઉનાળુ પાકો માટે જમીનની તૈયારી અને બિયારણની પસંદગી કરવી જોઈએ. વાત કરીએ જો ટામેટાના પાકમાં સફેદ માખીના ઉપદ્રવ વિશે, તો તેના વિશે શું શું ઉપાય કરી શકાય? અમરેલી જિલ્લાના કુંકાવાવ, વડિયા, ધારી, સાવરકુંડલા તાલુકામાં મોટા પ્રમાણમાં ટમેટાનું વાવેતર થયું છે, પરંતુ હાલ ટમેટાના પાકમાં સફેદ માખીનો રોગ આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. આ રોગનું નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે, તો કેટલાક ઉપાય પણ જાણીએ. અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો પરંપરાગત ખેતી કરે છે. પરંપરાગત ખેતીમાં મગફળી, કપાસ તેમજ ઘઉંનું વાવેતર કરે છે અને સારી એવી ઉત્પાદન મેળવે છે. સાથે જ અમરેલી જિલ્લામાં પ્રગતિશીલ ખેડૂતો ટામેટા તેમજ શાકભાજી વર્ગના પાકનું વાવેતર કરી અને લાખો રૂપિયાની કમાણી કરે છે. હાલ ટમેટાના વાવેતરમાં સફેદ માખીનો રોગ આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ટામેટામાં સફેદ માખીના નિયંત્રણ માટે માહિતી જાહેર કરવામાં આવી છે. સફેદ માખીનો ઉપદ્રવ દેખાય તો નજીકના એગ્રો સેન્ટરની મુલાકાત લેવી અથવા વિષય નિષ્ણાતની સલાહ લીધા બાદ દવાનો છંટકાવ કરવો જોઈએ. પીળા રંગના ચીકણા ટ્રેપનો 5 પ્રતિ હેક્ટર પ્રમાણે ઉપયોગ કરવાથી રોગમાં નિયંત્રણ મેળવી શકાય છે. તેમજ વધુ ઉપદ્રવ હોય તો ઇમિડાક્લોપ્રિડ 17.8 SL 6 મિલી અથવા ડાયફેન્થ્યુરોન 50 WP 15 ગ્રામનો છંટકાવ કરવો જોઈએ. તેમજ સ્પાઇરોમેસિફેન 22 SC 15 મિલી અથવા મેલાથિઓન 50 EC 30 મિલી 15 લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો જોઈએ. હવે એક નજર કરીએ બજાર ભાવ ઉપર, તો આજે રવિવાર હોવાથી માર્કેટિંગ યાર્ડ બંધ છે, પરંતુ અન્ય બજાર ભાવોની ચર્ચા કરીએ તો કપાસના ગઢમાં ગાબડું, સૌરાષ્ટ્રના આ યાર્ડમાં કપાસના સારા ભાવ. રાજ્યમાં અમરેલી જિલ્લો કપાસના વાવેતરમાં અગ્રેસર છે, પરંતુ હાલ ખેડૂતોને સારા ભાવ મળતા નથી. હાલ કપાસના ભાવ 1450 રૂપિયાની આસપાસ છે, જ્યારે જામનગરના હાપા યાર્ડમાં કપાસના સારા ભાવ છે. અમરેલી કરતાં જામનગરમાં સારા ભાવ મળી રહ્યા છે. અમરેલી જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં કપાસનું વાવેતર કરવામાં આવે છે અને કપાસનું ઉત્પાદન પણ ખેડૂતો મેળવે છે. અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતોએ કપાસનું વાવેતર કર્યું હતું અને હાલ કપાસના ભાવમાં એક સપ્તાહમાં 20થી 30 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અમરેલી જિલ્લો કપાસના વાવેતરમાં હંમેશા અગ્રેસર છે, પરંતુ ભાવ પૂરતા મળતા નથી. બીજી તરફ અમરેલી કરતાં જામનગર યાર્ડમાં કપાસના ભાવ સારા છે. અમરેલી જિલ્લામાં ચાલુ વર્ષે પણ મોટા ભાગના ખેડૂતોએ કપાસનું વાવેતર કર્યું હતું. કપાસના વાવેતર સમયે ગુલાબી ઈયળ તેમજ અન્ય રોગ આવવાના કારણે ઉત્પાદનમાં ખૂબ જ ઘટાડો થયો છે. તેમજ હાલ બાકી રહેલો કપાસ ખેડૂતો માર્કેટયાર્ડ ખાતે વેચવા જઈ રહ્યા છે, પરંતુ પોષણક્ષમ ભાવ મળી રહ્યો નથી.
વાત કરીએ જો ગોંડલ માર્કેટ યાર્ડની, તો ગોંડલ માર્કેટ યાર્ડમાં 6200 મણ કપાસની આવક નોંધાઈ હતી. 1000 રૂપિયાથી 1441 રૂપિયા સુધી ભાવ નોંધાયો હતો. જ્યારે જામનગર માર્કેટ યાર્ડમાં 14,000 મણ કપાસની આવક નોંધાઈ હતી અને 1000થી 1495 રૂપિયા સુધી ભાવ નોંધાયો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં 23,000 મણ કપાસની આવક નોંધાઈ હતી અને કપાસનો ભાવ 1140થી 1483 રૂપિયા સુધીનો નોંધાયો હતો. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati Samachar YouTube channel એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.